બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ. આ હિંડોરે હીંચે મારો વાલો, ચાલો ને જોવા જઈએ રે. એ હા, સોળ સિંગાર સજી મારી સજની, મનગમતા સુખ લઈએ રે. આ શ્રાવણ માસ ઘટા ચઢી આવી, વીજલડી ઝબૂકે રે. એ આ ચરખે બરખે તે મેહુલો, ઝીણી ઝીણી જરસું મોર મધુરે, મોર મધુરે સુર ટહુકે રે. હા, મણિ કંચનનો ચટિત હિંડોરો, શોભા સુંદર દિશે રે. એ આ સહચરી સબ મિલી આવી ઉમંગે, હૈયડલે આનંદ હીચે રે. વાલા સત્યભામા શ્રી ગોપાલ છબીલો, હિંડોળે બેહુ ઝૂલે રે. એ આ ઝુલાવત હરખે અતિ આનંદ શું, નિજ જન અંતર ફૂલે રે. હા, તાલ મૃદંગ બાજા બેઉ બાજે, રંગ ઉપજ્યો અતિ ભારી રે. એ આ નાચત થઈ થઈ કારકિર્દિયા, જે જે શબ્દ ઉચારી રે. હા, રસવસ પૂરવ પ્રેમ પનો તારે. એ આ નૈણા, એ આ રસબસ નર નારી એ વીણા, હિંડોળે સુખ જોતા રે. એ નૈણા ભરી ભરી નિરખે મારો વાલો, પૂરવ પ્રેમ પનો તારે આ હિંડોરે હિંડોરે મારો વાલો હીંચે. ચાલો ને જોવા જઈએ રે હા, એ સુખની સીમા શું કહીએ, મનની મન તે જાણે રે એ આ કાનદાસ અનુભવ એહી રસનો, એ આ કાનદાસ અનુભવ એહી રસનો, તે માણી ગર માણે રે વાલા, તે માણી ગર માણે રે આ હિંડોળે હીંચે હિંડોળે હીંચે હિંડોળે હીંચે મારો વાલો, ચાલો ને જોવા જઈએ રે હા, હિંડોળે હીંચે મારો વાલો, ચાલો ને જોવા જઈએ રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવાન jaygopal.